હાલ કથા સત્સંગમાં થયા લાશોના ઢગલા. યુપીના હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં મોટી જાનહાનિ બાદ ઢગલાબંધ લાશો જોઈને આઘાતથી એક પોલીસ કોન્સ્ટેબલનું હૃદય બેસી ગયું હતું અને તેઓ પણ મોતને ભેટ્યા હતા. ક્વિક રિસ્પોન્સ ટીમના કોન્સ્ટેબલ રવિ યાદવની લાશોની વ્યવસ્થા કરવાનું કામ સોંપાયેલું હતું, પરંતુ આટલી મોટી સંખ્યામાં લાશો જોઈને તેમને હાર્ટ એટેક આવી ગયો અને તેમનું પણ તત્કાલ મરણ થયું હતું. ઇન્સ્પેક્ટર જગદીશચંદ્ર મૌર્યએ જણાવ્યું હતું કે કોન્સ્ટેબલ રવિ યાદવની ફરજ હાથરસ અકસ્માતમાં મૃતકોના મૃતદેહોની વ્યવસ્થા કરવાની હતી અને ફરજ પર હતા ત્યારે તેમને હૃદય રોગનો હુમલો આવ્યો હતો અને મૃત્યુ થયું હતું. સત્સંગ સ્થળથી વ્યવસ્થા એટલી નબળી હતી કે નાસભાગ બાદ મૃતદેહોને હોસ્પિટલમાં લઈ જવામાં મુશ્કેલી પડી હતી. ઉપરાંત બહાર જવાનો રસ્તો પણ ખૂબ સાંકડો હતો. નારાયણ સાકર હરિ તરીકે જાણીતા સુરજપાલ ઉર્ફે ભોલે બાબા મૂળ કાસગંજના પટિયાલા ગામના છે. તેમણે પટિયાલામાં પોતાનો આશ્રમ બનાવ્યો છે. સંત બનતા પહેલા ભોલે બાબા યુપી પોલીસમાં નોકરી કરતા હતા. અઢાર વર્ષ પોલીસની નોકરી કર્યા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને પોતાના ગામમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા અને ગામડે ગામડે ભક્તિનો પ્રચાર કર્યો. તેઓ હંમેશા સફેદ રંગના પેન્ટ અને શર્ટમાં સિંહાસન પર બેસીને ઉપદેશ આપે છે અને ભોલે બાબાનો આ સત્સંગ પશ્ચિમ યુપીના લોકોમાં વધુ પ્રખ્યાત છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.